આજે વિજયા દશમી નિમિત્તે ગરબાડા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એમ. રાદડિયાના હસ્તે બ્રાહ્મણ દ્વારા મંત્રોચ્ચાર સાથે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગરબાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક. જોતા રહો સમાચાર વિસ્તારથી. આજે વિજયાદશમી એટલે કે દશેરાનો પવિત્ર તહેવાર દેશભરમાં ઉત્સાહ અને શ્રદ્ધાભેર ઉજવવામાં આવ્યો છે. હિન્દુ ધર્મમાં દશેરાનો આ તહેવાર સત્યનો અસત્ય પર વિજયનું પ્રતીક છે, જે ભગવાન શ્રી રામની પૂજા સાથે શસ્ત્રો અને શાસ્ત્રોની પૂજા માટે પણ જાણીતો છે. પ્રાચીન કાળથી રાજાઓ અને સમ્રાટો દ્વારા કરવામાં આવતી શસ્ત્ર પૂજાની પરંપરા આજ સુધી ચાલી રહી છે. દશેરાના દિવસે શસ્ત્ર પૂજાનો વિશેષ મહત્વ છે, કારણ કે એવું માનવામાં આવે છે કે આ દિવસે શસ્ત્રોની પૂજા કરવાથી વર્ષભર શત્રુ પર વિજય પ્રાપ્ત થાય છે. આ પવિત્ર અવસરે ગરબાડા પોલીસ સ્ટેશન ખાતે પણ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. પોલીસ દળમાં ઉપયોગમાં લેવાતા શસ્ત્રોને વિધિવત રીતે ગોઠવી પીઆઈ એસ.એન. રાદડિયાના હસ્તે બ્રાહ્મણ દ્વારા મંત્રોચ્ચાર સાથે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગરબાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ ઉપરાંત પોલીસ સ્ટેશનના વાહનનું પણ શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કરવામાં આવ્યું હતું.